આ આકરી ગરમીમાં રાહત મળી રહે તે માટે પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા ટ્રાફિક પોલીસ તેમજ ટ્રાફિક બ્રિગેડના સેવકોને સમર પ્રોટેક્શન કીટ આપવામાં આવી હતી. વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જંકશન પર ઉભા રહેતા ટ્રાફિક જવાનો માટે આ અસહ્ય તાપ સામે રક્ષણ મળી રહે તે માટે હાઇડ્રેશન કીટની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પાણીની બોટલ જે ઠંડુ રાખી શકાય, સ્કિન લોશન, એક છત્રી, ઓઆરએસ તમામ પ્રકારની કીટમાં વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વધુમાં પોલીસ કમિશનર નરસિંહા કોમરે જણાવ્યું કે આ વર્ષમાં ચાલીસથી વધુ ટકા કેસ નોંધાયા છે. આ અસહ્ય ગરમીમાં પહેલી એપ્રિલથી એકથી ચાર વાગ્યાની વચ્ચે અધિકતમ તાપમાન હોય છે, તે દરમિયાન ટ્રાફિક સિગ્નલને ખુલ્લું રાખવામાં આવે છે, જેથી ટ્રાફિક સિગ્નલમાં વાહન ચાલકોને ઊભું ન રહેવું પડે.
માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી, અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી, નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રીઓ, વિમાન રાજ ડિમ્પલબેન. ખૂબ ખૂબ આભાર સાહેબ. વુમન એએસઆઈ પ્રતિમાબેન ત્રંબકરાવ. વુમન હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ. ટીઆરબી જવાન બારિયા કપિલાબેન રંગીતસિંહ. ટીઆરબી જવાન કાળીબેન રાજેશભાઈ. Woman head constable Lalitaben Kanubhai. Police constable Pashima Banu Basirbhai.
L E D બેટન્સ વગેરે સાથે સાથે તમે આ કીટ લઈ આવો અને બોટલમાં ઠંડા.
વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબના ઉમદા વિચાર અને માર્ગદર્શન હેઠળ ટીઆરબી જવાન આહિર દાદુભાઈ બાબાભાઈ છે. તે માટે હું તેના sponsor Courtyard group, Kutch chemicals, Panoli, Vadodara, A S I Shri Dilipbhai Rambridge.
વાહન ચાલકોને હીટથી બચવા બચાવી શકે તે માટે સિગ્નલથી આપણે બપોરે જંકશનમાં ઊભા રહીને કેવી રીતે કામ કરતા હોય છે. આજે આપણે એક પ્રયાસ કરી છે. પહેલી
ડબ્લ્યુ એલ આર હેતલબેન જીવરાજભાઈ તથા આજ રોજ ગુજરાત
ઇનિશિયેટિવ્સથી આપણે માર્ગ અકસ્માતો ઘટાડવા માટે અને શહેરના રસ્તાઓ આ કાર્યક્રમમાં જે સમરના કોન્ટેક્સમાં બે ઇનિશિયેટિવ અસરકારક કાર્યવાહી કરીને જે શિસ્તબદ્ધ રીતે વાહન ચાલકો જે ચલાવે છે એમના સુરક્ષા બની રહે,
એ માનું છું. આગળ હું પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કોમર સાહેબને ઉદ્બોધન કરવા માટે વિનંતી કરું છું.
સક્રિય બનીને કામ કરી રહ્યા છે. આપણે in terms of enforcement figure આપણે બે હજાર ચોવીસના તુલનામાં ચારસો ટકાથી વધારે કામ છે. ટ્રાફિક બ્રિગેડના માનવ વેતકો જ્યારે સળગતી ધૂપમાં ઊભા રહીને ટ્રાફિક એન્ફોર્સમેન્ટ અને મેનેજમેન્ટનું કામ કરે છે ત્યારે એમને સનસ્ટ્રોક જેવા રિસ્ક ના બને તે માટે આપણે આજે બે ઇનિશિયેટિવ કરી છે. દરેક કર્મચારીને સનગ્લાસીસ, સનસ્ક્રીન, પાણીના બોટલ અને અને આરો એક શુગર પેકેટ એમને આપી છે, તો હાઇડ્રેટ રહીને કામ કરી શકે તે માટે. સાથે સાથે એક ટ્રાફિક જંકશનોમાં એક અમ્બ્રેલા પણ ઉપલબ્ધ કરી છે, તો દર કલાકે એક નાનકડો બ્રેક લઈને બેસીને પોતાના મું વોશ કરી શકે અને પાણી પીને હાઇડ્રેટ થઈ શકે છે અને ફરીથી ફરજ ઉપર તૈનાત પહેલાં એક ફિટનેસનો અહેસાસ કરે તે માટેનું આયોજન આજે કરી છે. તો ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ અને કેટલાક ડોનરોના સાથ સહકારથી આ ઇનિશિયેટિવ આપણે કરી છે. મને વિશ્વાસ છે કે શહેરજનો જ્યારે શહેર પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગે ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યું છે, તેઓ પણ સીટ બેલ્ટ પહેરતા થાય, હેલ્મેટ પહેરતા થાય, સિગ્નલ જમ્પ ના કરે, ડ્રંકન ડ્રાઇવિંગ ના કરે, ઓવર સ્પીડિંગ ના કરે અને ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરે, જેથી કરીને એમના એમના પરિવારજનોના, સાથી નાગરિકોના, શહેરજનોના સુરક્ષા બની રહે તે માટેનો આપણા પ્રયાસ. આભાર.